રાજકોટની બી.એ. ડાંગર હોમિયોપેથિક કોલેજના વિદ્યાર્થીની આત્મહત્યાથી ખળભળાટ મચી ગયો છે. વિદ્યાર્થીની આત્મહત્યાના પગલે પરિવારજનોએ કોલેજના સંચાલક પર આરોપ લગાવ્યો હતો કે કોલેજ તરફથી વિદ્યાર્થીને પાસ કરાવવા 10,000 રૂપિયાની માંગ કરવામાં આવી હતી, જે પૈકી 3,000 રૂપિયા આપી ન શકતા પરીક્ષામાંથી કાઢી મૂક્યો. ઘટના બાદ કોલેજ કેમ્પસના ડાયરેક્ટરે સ્વીકાર કર્યો કે મારા નામે હરેશ નામના વિદ્યાર્થીએ મૃતક વિદ્યાર્થી પાસેથી રૂપિયા લીધા હતા. જો કે મેં આવી કોઈ રૂપિયાની માંગણી ન કરી હોવાનું કહી અને હાથ ખંખેરી નાખ્યા હતા. આ તરફ હરેશ જોગરાજિયાએ સ્પષ્ટતા કરી કે ડાંગર કોલેજના કેમ્પસ ડાયરેક્ટર આત્મન મહેતાએ ખોટા આરોપ લગાવ્યા છે, તે તદ્દન ખોટા છે. આત્મન મહેતાએ મને ફસાવવા માટે ટ્રેપ કરી. મંગળવારે રાત્રે મારા એક મિત્ર મારફતે મને ફોન કરવામાં આવ્યો કે અમે તમને એડવાન્સ 35,000 રૂપિયા આપીશું, અમને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પાસ કરાવવા માટે સેટિંગ કરાવી આપો. જો કે આવું કંઈ થાય નહીં અને મારા જાણીતામાં ન હોવાનો દાવો કર્યો. મૃતક ધર્મેશ કલસરિયાએ મને ગત 19મી ઓગસ્ટે ફોન કર્યો હતો કે હોમિયોપેથીના બીજા વર્ષની સપ્લિમેન્ટરી પરીક્ષામાં મને ચોરી કરવા દેવાની વ્યવસ્થા કરી આપ. જે બાદ ધર્મેશે મને રૂપિયા 7,000 આપ્યા હતા અને ત્યારબાદ હું આત્મન મહેતા પાસે ગયો હતો અને કહ્યું હતું કે વિદ્યાર્થી ધર્મેશને પરીક્ષામાં ચોરી કરાવી આપવા માટેની વ્યવસ્થા કરી આપવાનું કહ્યું છે. આ સમયે આત્મન મહેતાએ આવું કંઈ કર્યું નથી તેવું કંઈ ના પાડી હતી, જેથી મેં 20મી ઓગસ્ટે ધર્મેશને રૂપિયા 6,000 રોકડા આપ્યા હતા. ડાંગર કોલેજમાં પૈસા ફેંકો અને કામ કરાવો તે પ્રકારનો માહોલ છે. આત્મન મહેતાએ અનેક વખત મેં ઓનલાઈન પૈસા જમા કરાવ્યાના ટ્રાન્ઝેક્શન છે. મેં પોતે પણ ગત વર્ષે મારી હાજરી પૂરી ન થતી હોય તો રૂપિયા 50,000 આપ્યા.
આત્મન મહેતા દ્વારા મને તદ્દન ફસાવામાં આવ્યો, કારણ કે આની પહેલા મારે ટસલ થયેલી છે. જ્યારે અમારે ઇન્ટર્નશીપનો ટાઈમ જનરલી 8થી 2નો હોય અથવા 8થી 4નો હોય મેક્સિમમ, એ અમને 8થી 6 છે, 8થી 9 9 વાગ્યા સુધી અમને ઇન્ટર્નશીપમાં બેવરાવતા. ત્યારે મેં એમને કીધું હતું કે ભાઈ, અમે રાતે નોકરી કરતા હોય, અમારે બધાય તો પૈસાવાળા તમારી ઘોડે હોય નહીં, અમે કંઈક જોબ રાતે કરતા હોય, અમારે કંઈક પ્રેક્ટિસ કરવા જવું હોય, કારણ કે મારી કોલેજમાં એકેય પેશન્ટ નથી આવતું. જેટલા કેસ બને ને મારી કોલેજમાં રોજ 200-300ની ઓપીડી જનરેટ થાય, એમાં લગભગ રોજનું એક પેશન્ટ નહીં હોય. ટોટલિંગ ફ્રોડ હાલે હોસ્પિટલમાં. તે હું તો એમ કહું કે મને પણ બધા તને ન્યાય આપો ભાઈ. જો આવી રીતે આજે આ કોલેજમાંથી આવ્યું તો મને હલવાડે છે, કાલે કોલેજ વાળામાંથી આવશે તો કોઈક બીજાને હલવાડશે. આ ધર્મેશ કલસરિયાએ આજે આપઘાત કરી લીધો છે. આ જો આવીને આવી રીતના હાલે તો મારે પણ એ જ દિવસો જોવાના રહે.
તો આત્મન મહેતાએ શું આરોપો લગાવ્યા હતા, આવો સાંભળીએ.
આ વાતમાં જે 7,000 રૂપિયાનો જે ઉલ્લેખ થાય છે એ વાત સાવ ખોટી છે. એના ઘણા આધાર પુરાવો મારી પાસે પડ્યા છે, એ હું મીડિયા સમક્ષ રજૂ કરવા તૈયાર છું.
અને બીજું કે આ જે વાત આવી કે ભાઈ પેપર નથી લખવા દીધું, એ વાત સાવ તદ્દન ખોટી છે. હું પોલીસ તથા જે ધર્મેશભાઈ છે એમના પરિવારને હું બધા આધાર પુરાવો દેવા માટે હું રેડી છું. હરેશ જોગરાજિયા કરીને એક સ્ટુડન્ટ છે, આપણા ઇન્ટર્ન સ્ટુડન્ટ છે, એમને ને એની બે વચ્ચે શું વહીવટ હોય મને ખાસ આઈડિયા નથી, એ મારે તપાસ કરવી જોશે. પણ એ બે વચ્ચે પૈસાનો વહીવટ થયો હતો 7,000 રૂપિયાનો, અને એ હરેશે કંઈક મારા નામે પૈસા લીધા છે કે ભાઈ આત્મનભાઈએ કીધું છે પૈસા દેવાનું, અને એ સાવ વાત ખોટી છે. મને કાંઈ પૈસા મળ્યા નથી ને અમે કાંઈ 7,000 રૂપિયા માટે આવું એકેય પગલાં અમે ન કરી કે 10,000 રૂપિયા માટેની જે વાત આવે છે કે ભાઈ 3,000 રૂપિયા ન લીધા તો આપણે પેપર લઈ લીધું ને, એ સાવ પાયો વિહાણી વાત છે.
તો રાજકોટમાં બી.એ. ડાંગર કોલેજના વિદ્યાર્થીના આપઘાતને લઈ એબીવીપી મેદાનમાં આવ્યું. બી.એ. ડાંગર કોલેજમાં એબીવીપીના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા. કોલેજને તાળાબંધી કરી એબીવીપી આક્રોશ વ્યક્ત કર્યો. વિદ્યાર્થીના આપઘાત કેસમાં જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. કોલેજમાં માનસિક ત્રાસ આપવાની વિદ્યાર્થી આપઘાત કર્યાનો એબીવીપી આરોપ લગાવ્યો છે.
એબીવીપી જ્યારે વિરોધ કરવા આવે છે, એક વિદ્યાર્થીનો જીવ જાય છે અને કોલેજ પ્રશાસનને એમના જીવની કોઈ પ્રકારની પડી જ નથી અને પોતપોતાની રજા માણે છે. કોલેજ પ્રશાસન, કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી, જવાબ દેવાવાળું કોઈ હાજર નથી. અહીંયા વિદ્યાર્થીના જીવની પડી જ નથી કોલેજ પ્રશાસનને.
બધે કોલેજના વિદ્યાર્થીઓ ક્લાસ મૂકીને અમારી હારે જોડાઈ ગયા. જ્યાં સુધી કોઈ જવાબદાર વ્યક્તિ નહીં આવે ત્યાં સુધી અમને ઉગ્ર આંદોલન ચાલુ રહેશે. હમણાં 2 દિવસ પહેલા એક વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો. તેનો વિષય એવો જાણવામાં આવે છે કે અહીંના કોલેજના પ્રાધ્યાપકો દ્વારા લાંચ માંગવામાં આવતી કેટી સોલ્વ કરવા બાબતે, અને વિદ્યાર્થી પાસેથી લાંચ માંગવા આવતી અને આમને વિદ્યાર્થીઓને વારંવાર ફેલ કરી અને માનસિક ટોર્ચર કરવામાં આવતો. આના લીધે વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો.
હાલ તમામ બી.એ. ડાંગર કોલેજના વિદ્યાર્થીઓ ક્લાસ છોડીને વિદ્યાર્થી પરિષદ સાથે આંદોલનમાં જોડાઈ ગયા છે. અત્યારે કોલેજનો એક પણ જવાબદાર વ્યક્તિ અહીંયા હાજર નથી. બધાને ખબર છે કે ક્યાંક ને ક્યાંક વજેત વિદ્યાર્થી અને કોલેજ પ્રશાસન આ આપઘાત માટે જવાબદાર છે. પોલીસ પ્રશાસનમાં અંતે સામે આવવાનું જ છે. જ્યાં સુધી જવાબદાર વ્યક્તિ અહીંયા સામે નહીં આવે ત્યાં સુધી આ તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થી પરિષદ સાથે જોડાઈને આવી જ રીતે ઉગ્રથી ઉગ્ર આંદોલન ચાલુ રહેશે.